ઓપ્પોનો એફ સત્યાવીસ પ્રો પ્લસ અને આ ફોન આઈપી સિક્સટી નાઇન છે. આ રહ્યો આપણો ટાંકો મિત્રો. તો આ ટાંકાની માપની વાત કરીએ તો અગિયાર ફૂટ ઊંચાઈ છે આની. તો અગિયાર ફૂટ ઊંડા પાણીમાં આ ફોનને આપણે રાખવાનો છે. અને મિત્રો, અટાણે આમાં નાખી દઈએ તો અંદર લેવા જવાનું એટલું બધું સ્ટ્રોંગ એસ તરતા કોઈને નથી આવડતું. તો આપણે એક જુગાડ કર્યો છે. જો, આ કવરને આપણે આ રીતે બાંધી દીધું છે અને આ રીતે આપણે ફોનને આમાં નાખી દેવાનો. એટલે આપણે અહીંયા એક રબડ નાખી દીધું, એટલે કાઢવા ટાણે કવરમાંથી નીકળે નહીં. તો મિત્રો, જોઈ લ્યો, ઘણા બધાનું હજી એવું રહે કે તમે બીજો ફોન નાખ્યો ડમી, તો જોઈ લ્યો, વર્કિંગ છે. હવે આપણે આને નાખીએ. હવે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણો ફોન તરીએ પહોંચી ગયો છે અને હવે આપણે અહીંયા બાંધી દઈએ અને આપણે ટાંકામાં નાખી દીધો છે. અને હવે એક્ઝેક્ટ આપણે ટાઈમ બાર ને અડતાલીસ થઈ છે. આપણો મોબાઈલ ટાંકામાં રાખ્યો છે એને લગભગ પાંચ સાડા પાંચ કલાક થઈ છે અને જુઓ તમે, ટાઈમ છ ને અઢાર થઈ છે. તો હવે આપણે આપણો મોબાઈલ કાઢી લઈએ. તો મિત્રો, ફાઇનલી આપણા મોબાઈલને હવે ટાંકામાંથી કાઢવાનો ટાઈમ આવી ગયો છે. તો મિત્રો, જો અહીંયા આવી રીતે આપણે દોરી બાંધી હતી. જોઈએ હવે આપણો મોબાઈલ ચાલુ હાલતમાં છે કે શું છે શું નહીં. તો ફાઇનલી જો મિત્રો, આપણો મોબાઈલ ચાલુ છે. છ ને એકવીસ થઈ છે. તો પહેલાં તો આપણે ટચ જોઈએ, તો ટચ તો ફૂલ્લી વર્કિંગ છે. હવે આપણે કેમેરા જોઈએ. આ સેલ્ફી, આ આપણો મેન કેમેરો, તો બધું ચાલુ છે. અને મિત્રો, હવે આનું સ્પીકર અને આનો ચાર્જિંગ પોઈન્ટ એ એમાં પાણી સુકાઈ જાય એટલે પરફેક્ટલી કામ કરતા થઈ જાય.